હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
makar Sankranti special sat dhan no khichdo, જે બધાના ઘરમાં કાઠિયાવાડી ઘરમાં બનતો જ હોય છે ટ્રેડિશનલ રીતે. પરંતુ આપણે જો સિટીમાં કે ફ્લેટમાં રહેતા હોઈએ તો આપણી પાસે ખાંડણી કે સામેલું ન હોય તો પણ આપણે બજાર ટ્રેડિશનલ રીતે અને બજારમાં મળે એવો જ ખીચડો કેવી રીતે બનાવવો એ આપણે જોઈશું. તો બજાર જેવો જ ખીચડો આપણે આજે સાત ધાનનો ઘરે બનાવીશું મકર સંક્રાંતિ સ્પેશિયલ. તો ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
જો તમને મારી રેસિપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
sat dhan no khichdo એટલે એના માટે મેં અહીંયા સાત ધાન લીધા છે. તો પહેલું ધાન છે એક ચોથા કપ જેટલી મેં અહીંયા જુવાર લીધી છે, સફેદ જુવાર. બે ચમચી ચણાની દાળ લીધી છે, બે ચમચી જેટલો બાજરો લીધો છે અને બે ચમચી જેટલા ઘઉંના ફાડા લીધા છે, જે તૈયાર બજારમાં મળે છે ઘઉંના ફાડા લાપસી માટે, એ જ લીધા છે. બે ચમચી ખીચડીના રેગ્યુલર ચોખા અને બે ચમચી મગની ફોતરાવાળી દાળ અને બે ચમચી એટલા આખા કાળા ચણા લીધા છે. તો પહેલાં આપણે જારને છે આપણે ખાંડણીયામાં સામેલાથી ખાંડતા હોઈએ છીએ, પરંતુ સિટીમાં રહેતા હોઈએ ફ્લેટમાં તો ખાંડણીઓ કે ખાંડણી સામેલું કંઈ પણ ઘરમાં હોતું નથી. તો આપણે કેવી રીતે બનાવવું? તો મિક્સીની જારમાં આ રીતે નાખી અને પલ્સમાં તમારે ફેરવવાનું છે. ઓપોઝિટ સાઈડ પલ્સમાં ચાલુ બંધ ચાલુ બંધ કરી અને અધકચરા વાટી ફેરવીને કરવાના છે. બહુ ફરતા એકદમ ગ્રાઇન્ડ પાવડર નથી બનાવવાનો, આ રીતે અધકચરા કરવાના છે, થોડા ટીચવાના છે. તો એક મિક્સિંગ બાઉલમાં આપણે નાખી દીધો છે. એ જ રીતે બાજરો અને જુવાર બંનેને પલ્સમાં ચાલુ બંધ કરીને મેં કરી લીધા છે અધકચરા. હવે બાજરી, ચણાની દાળ, ચોખા, મગની દાળ બધું જ આપણે અહીંયા નાખી દઈશું. તો સાત ધાન માટે આપણે સાત અનાજ લીધા છે એ નાખી દઈશું અને ઉપરથી આપણે બીજા પણ નાખીશું. તો એ લીલા માટે પણ સાત ધાનનો ખીચડો કહેવાય છે, એટલે આ રીતે આપણે સાત ધાને મિક્સ કરી દેવાના છે. તો હવે પાણી નાખી અને પહેલાં સારી રીતે ધોઈ લેવાના છે, કેમ કે આપણે હાટી અધકચરા વાટ્યા છે તો એનો પાવડર અને ફોતરા છૂટા પડ્યા હોય ઉપર એ આપણે કાઢી નાખવાના છે. એકદમ ક્લિયર પાણી કરી દેવાનું. ક્લિયર પાણી કરી અને આપણે આ રીતે પાણી ડૂબે એટલું પાણી એની અંદર નાખવાનું છે. તો અડધું ઉપર પાણી દેખાય ત્યાં સુધી આપણે બાઉલમાં પાણી ભરી અને છથી સાત કલાક માટે આપણે પલાળી દેવાના છે. તો અહીંયા મેં આખો દિવસ માટે રહી ગયા છે, છથી સાત કલાક જેવો સમય. તો સાંજના સમયે આ રીતે હું ખીચડો બનાવીશ. તો આ રીતે તમે જોઈ શકો છો કે ચણાને બધું સરસ રીતે પલળી અને ડબલ ક્વોન્ટિટીમાં થઈ ગયું છે. તો હવે પાણી છે એક્સ્ટ્રા એ નિતારી લઈશું. સાત ધાનનો ખીચડો છે એ આપણે મકર સંક્રાંતિના દિવસે સાંજે જ બનાવતા હોઈએ છીએ. હવે અહીંયા મેં લીલા શાકભાજીમાં એક બે ચમચી જેટલી તુવેર લીલી, બે ચમચી વટાણા અને બે ચમચી લીલા ચણા લીધા છે, જેનો સ્વાદ ખીચડામાં ખૂબ જ સરસ એવો લાગે છે. અને જો તમારી પાસે લીલા વાલ હોય તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો, પરંતુ સિટીમાં અમુક સિટીમાં લીલા વાલ છે મળતા નથી. મોટા સિટી અમદાવાદ જેવા તમે લીલા વાલ મળે જ નહીં, તમે જોવો પણ તો પણ. તો તમારી પાસે ન હોય તો તમે સ્કીપ કરી દેવાનું.
હવે કુકરની અંદર મેં અહીંયા અઢી કપ પાણી નાખ્યું છે કે પાણીનું પ્રમાણ થોડું પણ વધારે જોશે, કેમ કે ખીચડો છે એને કુકરમાં કૂક થતાં પણ સમય લાગે છે. આપણે ગામડે હોય તો કાઠિયાવાડમાં ચૂલા ઉપર તપેલામાં બનાવતા હોઈએ છીએ, પરંતુ સિટીમાં હોય ન તો તમે આ રીતે પાણી નાખી એની અંદર મીઠું અને એક ચમચી જેટલું ઘી નાખીશું. ઘી નાખવાથી ખીચડાનો ઉભરો છે એ બહાર નહીં આવે, એટલા માટે તમે ઘી કે તેલ કોઈ પણ લઈ શકો છો. હવે એની અંદર આપણે પલાળેલો ખીચડો છે એ નાખી દેવાનો છે અને ખીચડાને આપણે બાફવાનો છે કુકરની અંદર જ. તો જે રીતે બજારમાં ખીચડો મળે છે તૈયાર આપણે પેકિંગમાં લઈએ છીએ, એ જ રીતે તમે અહીંયા પણ તમે કુક બનાવી અને કોથળીમાં ઝીગઝેગ બેગમાં ભરી ફ્રીજમાં રાખીને સ્ટોર પણ કરી શકો છો. એ રીતે પ્રીમિક્સ તમે વહેલું બનાવી અને રાખી શકો છો. તો કુકરનું ઢક્કણ આપણે બંધ કરી દીધું છે અને લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સાતથી આઠ વિસલ થવા દઈશું. કુકરની બોટમ જાડી હોવાથી પતળિયામાં છે એકદમ ચોટશે પણ નહીં અને સરસ રીતે કૂક થઈ જશે. સીટી થાય અને પ્રેશર નીકળી જાય ત્યાર પછી આપણે કુકરને ખોલી લઈશું અને કુકરની ઉપર થોડું પાણી રહેવું જોઈએ, ઢીલો હોવો જોઈએ ખીચડો, કેમ કે હજી આપણે લીલા શાકભાજી નાખી અને સાથે પકાવવાના છે. પરંતુ જો તમારે એવું ન થયું હોય કે પાણી બધું જ બળી ગયું છે તો ઉપરથી ગરમ પાણી થોડું અડધો કપ નાખી અને લીલા શાકભાજી નાખી દેવાના. તો અહીંયા લીલા ચણા, લીલી તુવેર અને વટાણા નાખી દઈશું આપણે અને એને મિક્સ કરી દેવાના છે. જો ખીચડો મારો ઢીલો છે એટલે પાણીની જરૂર નહીં પડે, પરંતુ જો એવું લાગે વચ્ચે કે પાણીની જરૂર છે તો ગરમ પાણી નાખી દેવાનું, જેથી કરીને ખીચડો નીચે બેસે નહીં. હવે કુકર બંધ કરી દઈશું અને લો ફ્લેમ ઉપર જ આપણે એને કરીશું. તો એક સીટી જેવું જ થવા દેવાનું છે અને જો સીટી ન થાય તો પાંચ મિનિટ એમ જ કૂક થવા દેવાનું. લીલા શાકભાજીને ચડતા બિલકુલ સમય નથી લાગતો. હવે આપણે અહીંયા બજાર જેવો ખીચડો બનાવવા માટે એક સ્લરી તૈયાર કરીશું. તો બાઉલમાં બે ચમચી હું અહીંયા ચોખાનો લોટ લઉં છું અને પાણી નાખી અને કોઈ પણ લમ્સ ના રહે એ રીતે આપણે એક જ ડાયરેક્શનમાં ફેરવી અને એક પાતળી સ્લરી તૈયાર કરવાની છે, જે અને જેમાં એક પણ ગાંઠો ન હોવો જોઈએ. જો ગાંઠો હશે તો ખીચડામાં દેખાશે અને ભાવશે પણ નહીં. તો સ્લરી એકદમ સ્મૂધ એવી તૈયાર કરવાની છે, સરસ એકદમ. તો તમે અહીંયા વિસ્કરની મદદથી પણ બનાવી શકો છો. એક કન્ટિન્યુઅસલી એક જ ડાયરેક્શનમાં તમારે સ્ટીર કરી લેવાનું. તો આપણી સ્લરી છે ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો અને ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે, એનું પ્રેશર એકદમ નીકળી જાય ત્યાર પછી જ આપણે ઢક્કણ ખોલીશું અને ચેક કરી લેવાનું છે. તો મેં લો ફ્લેમ ઉપર રાખ્યું હતું, તો હવે ઢક્કણ ચેક કરી લેવાનું. ઉપર જે પાણીનો ભાગ થોડોક જાજી જેવો વળ્યો છે, પરંતુ પાણી નાખ્યું નથી, પણ નીચે છે ને બેસી ગયો છે ખીચડો. હવે આપણે એની અંદર સ્લરી નાખી સારી રીતે બેક્સ મિક્સ કરી દઈશું. કુકર જાડા તળિયાનું છે એટલે ખીચડો તળિયે બળશે નહીં, બેસી જશે પણ બળશે નહીં, નીચેથી ચોટશે નહીં એટલો બધો. સરસ બનીને તૈયાર થઈ ગયો છે. અને સ્લરી નાખ્યા પછી કુકરની ફ્લેમ અત્યારે મેં ગેસની ફ્લેમ લો રાખી છે અને હળવા હળવા હાથે થોડુંક મિક્સ કરતા રહીશું. તો તમે થોડી વારમાં જોશો તો ખીચડો છે એકદમ ઘાટો થઈ જશે, એનો જેમ ઠંડો થશે એમ વધારે પડતો થીક થઈ જશે. તો અત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. આ કોન્ટી જે છે એ સરસ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આનાથી વધારે ઘાટો કુકરમાં નથી કરવાનો, કેમ કે ઠંડો થતાં એકદમ ઘાટો થઈ જશે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવો બનીને તૈયાર થઈ ગયો છે. અને આનો ટેસ્ટ છે એ આપણે જે બજારમાં ખીચડો મળે તૈયાર એવો જ બનીને તૈયાર થાય છે અને ઝાઝી મહેનત નથી થતી. તો આ રીતે જરૂરથી ટ્રાય કરવી ઘરે.
તો આપણો ખીચડો છે બનીને તૈયાર થાય તો ઉપરથી આપણે હવે એની અંદર સિંગનું તેલ નાખવાનું છે. આ ખીચડામાં સિંગનું તેલ નાખવાથી ખાવાનો સ્વાદ છે ડબલ થઈ જાય છે. તો આપણે કાચું સિંગનું તેલ નાખી દઈશું, જેનો સ્વાદ ખૂબ જ સરસ એવો આવે છે. સિંગનું તેલ નાખી અને મિક્સ કરી દેવાનું છે. તો આ રીતે ગરમ ગરમ ખીચડો તમે સિંગનું તેલ નાખીને ખાશો તો ખૂબ જ સરસ લાગે છે. અને સાથે તમે ઘઉંના લોટનો પાપડ શેકેલો અને છાશ, બીજું કંઈ જરૂર જ ના પડે, એટલો સરસ આ ખીચડો ખાવામાં તૈયાર થાય છે. રોટલી શાકની પણ જરૂર નહીં પડે અને પ્રોટીનથી એવો ભરપૂર, કારણ કે સાત ધાનનો છે તો ટેસ્ટ પણ એટલો જ અલગ ટેસ્ટમાં સારો હોય છે. તો તમે જોઈ શકો છો થોડી વારમાં ખીચડો સરસ એવો ઘાટો થઈ ગયો છે. તો હવે એક પ્લેટમાં આપણે સર્વ કરી દઈશું. અને ખીચડાને તમને જો સિંગનું તેલ ન પસંદ હોય તો તમે ઘી નાખો, નહીંતર સિંગના તેલની સ્મેલ આ ખીચડામાં ખૂબ જ સરસ લાગે છે અને ખાવામાં કંઈક અલગ જ લાગે છે. તો તમે જો આનું પ્રીમિક્સ બનાવીને તૈયાર કરીને ફ્રીજમાં રાખી દેશો તો તમને જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે ખાઈ શકો છો. તો તૈયાર થઈ ગયો છે આપણો ખીચડો. અને સાથે મેં કાઠિયાવાડી આપણે કઢી બનાવી, એક કઢી બનાવી છે ખીચડાની સાથે ખાવા માટે. ખીચડા સાથે કઢી પણ ખૂબ જ સરસ એવી લાગે છે. કાઠિયાવાડી કઢી હોય એટલે બીજું કંઈ જઈએ જોઈએ પણ નહીં, ખીચડો કઢી ખૂબ જ સરસ એવા બનીને તૈયાર થાય છે. તો આ રીતે ખીચડો જરૂરથી બનાવજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને મારો ખીચડો કેવો લાગ્યો છે. તો રેડી છે આપણો મકર સંક્રાંતિ સ્પેશિયલ sat dhan no khichdo. ઘરે પણ બજાર જેવો ટેસ્ટ સાથે તમે બનાવી તૈયાર કરી શકો છો. અને તમને હું ચમચીમાં લઈને પણ બતાવું છું નજીકથી કે કેટલો સરસ બનીને તૈયાર થયો છે. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ અને મસ્ત એવો બનીને તૈયાર થઈ ગયો છે આપણો sat dhan no khichdo.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. Bye bye, take care.